બેનો છે ને બેનો, એ વાતની વાતમાં રોઈ નાખે, એના હૈયા હળવા, એમાં હંપનો ભાવ બહુ છે. બેનોમાં સંપ બહુ. બસ સ્ટેન્ડમાં હામ હામી બેઠી હોય ને તો આમ ઘર ઘરની પાસે જાય હો, અલક મલકનું માંડે. ગુજરાતનું રાજકારણ તો ને હાવ નાનું પડે, પરબારી દિલ્હીની માંડે. અને ઇન્દિરાબેનનું રાજ હતું તો એ બાયુના જોરે બહુ હતા. હા, પુરુષોને ગગલાવી લેતી હો કે અમારા રાજ છે, હેઠા બેહો. રાજ દિલ્હીમાં રહોડામાં કરંટ લાગે, અહીંયા ઠેઠ કેવો હંપ છે. અને પુરુષો જન્મજાત અભિમાની, હામ હામાં બેઠા હોય તો ડોળા કાઢીએ પણ પૂછે નહીં ક્યાં રહેવું ને ક્યાં નહીં. જન્મજાત અભિમાની છે પુરુષો. બેનો જન્મજાત કરુણાની મૂર્તિ છે સાહેબ. હા, એ ઘર ઘરની પાસે જાય. એક બેને એક બેનને બસ સ્ટેન્ડમાં એટલું પૂછ્યું, તમારું પીર કે ગામ? તો કહું ધાંગધ્રાની છું. એમ તો હા, કે તો આપણે બેનું બે બેનું કહેવાય કે તમે ધાંગધ્રાના છો? તો કે ના ના, ધાંગધ્રાની ઘંટી મારા ઘરમાં છે. આ હક પણ ન કહેવાય, ઘંટીના હક પણ ન કહેવાય. પણ સારું સારું બોલે હો બેનો છે ને, ગમે ને તમે જો ને સારું. હા, ઘડી ઘડી મને એક જણે કીધું તું મને કે ભીખુદાનભાઈ બહેનોને હાર્ટ ફેલ નથી થતા. મને કીધું હો, ખરેખર પુરુષોને બહુ થાય, આપણને બહુ થાય. એની ઈચ્છા એવી નહોતી કે બાયુને હાર્ટ ફેલ વધારે થાય, પણ એનું ગણિત હતું, તારણ હતું. મને કે બહેનો છે ને એ વાતની વાતમાં રોઈ નાખે, એને હાર્ટ ફેલ નથી થતા. વાતની વાતમાં વાત કોકને કરી આવે, હૈયા હળવા કરે ને એને હાર્ટ ફેલ ન થાય. આપણે મરીએ તો કોઈને આપણે કોઈ દી કોઈને કહીએ નહીં. અભિમાની બહુ ને, હું મરું પણ કોઈને કહું નહીં. હા તો મર વરી ગોટો.